નમસ્કાર મિત્રો, સમગ્ર શિક્ષા ગુજરાત તરફથી જ્ઞાન સહાય ભરતી 2025 માટે મોટી જાહેરાત આવી ચૂકી છે. આજે હું તમને તમામ માહિતી ક્લિયર કરી આપીશ, જેમ કે પોસ્ટ હોય, તારીખ હોય, લાયકાત અને વેબસાઇટ શું રહેવાની છે, તમામ માહિતી આપણે જાણી લઈશું આ વિડીયોના માધ્યમથી. મિત્રો, માહિતી જાણીએની પહેલાં હું Pintu one news પર નવી નવી યોજના, નવી નવી સરકારી ભરતી વિશેની માહિતી લાવતો હોઉં છું. તો હજી સુધી અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને તમે સબસ્ક્રાઇબ ન કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને તમે એક લાઇક કરી દેજો. તો શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, ગુજરાત રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત શાળાઓમાં જ્ઞાન સહાયક માટે ભરતી 2025ની જાહેરાત થઈ ચૂકી છે. તેમાં આપણે જાણવાના છીએ પોસ્ટ વિશે. સૌપ્રથમ તો ત્રણ પોસ્ટ રહેવાની છે. તો સૌપ્રથમ પોસ્ટ છે જ્ઞાન સહાયક પ્રાથમિક, ત્યાર પછી છે બીજી પોસ્ટ છે જ્ઞાન સહાયક માધ્યમિક અને ત્રીજી પોસ્ટ છે જ્ઞાન સહાયક ઉચ્ચ માધ્યમિકની પોસ્ટ રહેવાની છે. ત્યાર પછી ફોર્મ માટે જરૂરી તારીખો આપણે જાણી લેવાના છીએ. તો ફોર્મ શરૂ થવાની તારીખ 2/12/2025 રહેવાની જ છે અને ફોર્મની છેલ્લી તારીખ રહેવાની છે 12/12/2025 સુધી. ત્યાર પછી મિત્રો, આપણે જાહેરાત જોઈ લઈએ તો જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક અને જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક માટે શાળા કક્ષાએ 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની જગ્યા કરાર બાબતે ઓનલાઈન અરજી આમંત્રણ કરવા અંગેની જાહેરાત થઈ ચૂકી છે. તો આપણે જાણી લઈએ, પહેલાં જગ્યા જાણશો, માસિક ફિક્સ મહેનતાણું શું રહેવાનું છે એ જાણશું, વયમર્યાદા શું રહેવાની છે એ જાણશું. તો પહેલી જ્ઞાન સહાયક પ્રાથમિક માટે જોઈ લઈએ, માસિક ફિક્સ વેતન રહેવાનું છે મિત્રો ₹21,000. તેમાં મિત્રો વયમર્યાદા રહેવાની છે 40 વર્ષ સુધી રહેશે. 40 વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી મિત્રો, જ્ઞાન સહાયક માધ્યમિક માટે આપણે જાણી લઈએ તો જ્ઞાન સહાયક માધ્યમિક માટે મિત્રો માસિક ફિક્સ મહેનતાણું રહેવાનું છે ₹24,000. તેમાં વયમર્યાદા મિત્રો રહેવાની છે 45 વર્ષ સુધી. તમે 45 વર્ષ સુધી ફોર્મ ભરી શકો છો આમાં પણ. ત્યાર પછી જ્ઞાન સહાયક ઉચ્ચ માધ્યમિક માટે મિત્રો માસિક ફિક્સ પગાર વિશે જાણી લઈએ તો ₹26,000 રહેવાનો છે. ત્યાર પછી વયમર્યાદા મિત્રો રહેવાની છે જ્ઞાન સહાયક ઉચ્ચ માધ્યમિક માટે 45 વર્ષ સુધી. શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓ તથા સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં તથા કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની નિયામક શ્રી અનુસૂચિત જાતિ અને કલ્યાણ અને નિયામકની વિકસિત જાતિ કલ્યાણ કચેરી હસ્તકની ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસ પ્રાથમિક શાળાઓ, આશ્રમ શાળાઓ તથા માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક અને જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળા માટે કક્ષાએ 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની જગ્યા કરાર બાબતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. મિત્રો, 11 માસ માટે કરાર આધારિત ભરતી રહેવાની છે. ત્યાર પછી મિત્રો, આપણે આગળ જાણી લઈએ કે ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારોની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની તારીખ સુધી રહેશે.
ઉમેદવારો માટે નીચે જણાવેલ વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહે છે. વેબસાઇટની લિંક મિત્રો, હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યાર પછી ઉમેદવારો અરજી કરવા પહેલાં વેબસાઇટ પર મૂકેલી ઉક્ત જગ્યાઓ માટે આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવાની થશે. તો મિત્રો, તમે કઈ રીતે વેબસાઇટની મુલાકાત લઈ અને પીડીએફ ડાઉનલોડ કરી શકો છો, સૂચના વાંચી શકો છો, તેની માહિતી હું વિડીયોમાં આગળ જણાવીશ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં, તેની તમારે ખાસ નોંધ રાખવાની રહેશે. તદુપરાંત આવી મોકલેલી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. જો મિત્રો, તમે ટપાલ દ્વારા કે રૂબરૂ જઈને કુરિયર દ્વારા અરજી મોકલો છો તો તમારી અરજી અમાન્ય ગણવામાં આવશે, માન્ય ગણશે નહીં. ત્યાર પછી મિત્રો, ઉમેદવારો પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલી અરજી પ્રિન્ટ સાથે જરૂરી સાથે લઈ જવાની રહેશે અને તેને જરૂરી પ્રમાણપત્રો એક એક ઝેરોક્ષ નકલ લઈ જવાની રહેશે. ત્યાર પછી પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે તમારે હાજર ત્યાં રહેવાનું રહેશે, જ્યારે પણ તમને બોલાવવામાં આવે ત્યારે. ત્યાર પછી મિત્રો, જ્ઞાન સહાયક પ્રાથમિક માટેની લિંક અને જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. ડાયરેક્ટ તમે ક્લિક કરી અને વેબસાઇટમાં જઈ શકો છો અથવા તો તમારે ગૂગલમાં જઈ જ્ઞાન સહાયક પ્રાઇમરી સર્ચ કરી દેવાનું જ છે. જેવું તમે સર્ચ કરશો, જે પહેલી વેબસાઇટ છે જ્ઞાન સહાયક પ્રાથમિક અને માધ્યમિક, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તમે ક્લિક કરશો એટલે મિત્રો, તમારે આ પ્રકારનું પેજ આવશે. તેમાં તમારે થોડું સ્ક્રોલ કરી દેવાનું જ છે અને ત્યાર પછી જે આ ઓપ્શન છે તેના પર તમે ક્લિક કરશો એટલે જેવું તમે મિત્રો આ ઓપ્શન ઉપર ક્લિક કરી દેશો એટલે તમારે મિત્રો જે સૂચનાનું પેજ છે ઓપન થઈ જશે અને તમામ સૂચના મિત્રો તમે વાંચી શકો છો ભરતી વિશેની, અને તમારે ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ પણ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, તમારે પાછું ગૂગલમાં જઈ અને જ્ઞાન સહાયક સર્ચ કરી દેવાનું છે અને જે પહેલી વેબસાઇટ આવે છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે પહેલી વેબસાઇટ પર ક્લિક કરો છો ત્યાર પછી તમારે આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો, તમારે નીચે સ્ક્રોલ કરી દેવાનું જ છે અને મિત્રો, તમને નીચે દેખાતું હશે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક. તો મિત્રો, તમારે માધ્યમિકની માર્ગદર્શક સૂચના વાંચવી હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારે ઉચ્ચ માધ્યમિકની માર્ગદર્શકની સૂચના વાંચવી હોય તો મિત્રો, તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. પહેલાં મિત્રો, આપણે જાણી લઈએ માધ્યમિક માટેની, તો આપણે તેના પર ક્લિક કરી દઈએ. જેવું તમે મિત્રો ક્લિક કરશો ત્યાર પછી મિત્રો, તમારી સૂચનાનું પેજ ઓપન થઈ જશે. તો મિત્રો, તમે સૂચના તમામ વાંચી શકો છો અને ઉપરથી પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, આપણે આગળ જાણશું ઉચ્ચ માધ્યમિક માટે માર્ગદર્શક સૂચના માટે ત્યાં ક્લિક કરશો અને પીડીએફ તમે જોઈ શકો છો અને તમામ સૂચના તમે વાંચી શકો છો. ત્યાર પછી મિત્રો, જો તમારે ડાયરેક્ટ આ ભરતી અંગેની સૂચનાની પીડીએફ જોતી હોય તો મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ પિન્ટુ સરકારી અપડેટમાં તમારે જોડાઈ જવાનું જ છે. એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે જોઈન થઈ જવાનું છે અને ત્યાં તમને ભરતી અંગેની પીડીએફ મળી જવાની છે અને જે આવનારી નવી ભરતી છે અને યોજના છે તેની પણ હું માહિતી ત્યાં મૂકું જ છું, તો એટલે જરૂરથી જોઈન થઈ જજો.
ત્યાર પછી મિત્રો, ઓનલાઈન અરજી કરવાની તારીખ 2/12/2025 સોમવારની રહેવાની જ છે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 12/12/2025 સુધી બુધવારની રહેશે. અને મિત્રો, હું ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની છે તેનો પણ વિડીયો લાવીશ, એટલે અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી તમારા સુધી અમારો વિડીયો પહોંચી જાય. તો મિત્રો, જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને તમારે એક લાઇક કરવાની છે, તમારા મિત્રો સુધી માહિતીને શેર કરવાની છે, અમારી ચેનલ પિન્ટુ સરકારી અપડેટને સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો મળીએ આવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.